હલો, રામરામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં આપણે રામાપીરના મંદિરે જો કે આવ્યો તો પાણી ભરવા અને દર્શન કરવા. અને જો કે રામાપીરના દર્શન કરી લીધા છે. અને આવી રીતની કંઈક મંદિરની જગ્યા છે રામાપીરની. જય બાર બીજના ધણી. કીધું આપણે સવાર સવારનું પાણી ભરતા આવી અને થોડુંક કામ હતું દુકાને પણ, અને રામાપીરના પણ દર્શન કરી લીધા છે. પાછળ મંદિર છે આપણે, તમે જુઓ છો. જો ભાઈ, આવી રીતનું કંઈક મંદિર છે આપણે. જય બાર બીજના ધણી રામદેવ પીર. આવી રીતનું મંદિર છે આપણે, સરસ મજાનું. આપણે અંદર પૂજારી પણ છે. અને આવી રીતનો કંઈક વંડો છે ફરતો હોય જો કે. અને ઝાડવાની વાત જવા દો ભાઈ, મસ્ત મજાના ઝાડવા છે. જય રામાપીર. બધા મિત્રો દર્શન કરી લ્યો રામાપીરના. હાલો ભાઈ, રામાપીરના દર્શન કરી લીધા છે અને હવે જવું છે વાડી બાજુ. અને આ છે આપણું બાઇક. ગાય જો કે વાટીને આવતો રહ્યો છો, હવે કીધું નાખી દે માલને. હાલો ભાઈ, સાટ ગયો લીલો જો કે નાખી દીધો છે અને ગાયને નાખી દીધો છે અને ત્રણે આપણે ભેંસોને ત્રણે નાખી દીધો છે. આવી રીતનું કંઈ કામ છે સવાર સવારનું. અને રામજીને અમારા પડામાં ગયા છે, શું કામ કરે છે હમણાં થોડીક વારમાં બતાવું. કે ભાઈ આપણે લીલો સાટ જો જે રહ્યો ને વેચવાનો હતો આપણે, પણ વેચી વાયરો છે. હવે તમારા ગામના બે ત્રણ ભાઈને મેં વાત કરી હતી, લાલભાઈને, એક બીજા એક ભાઈને, ગોપાલભાઈને, બે ત્રણ ભાઈને આપણે વાત કરી હતી ફોનમાં. પણ એ ભાઈને કે સાટ જો વેચી વાયરો છે. રાણીપાટના મહેમાન ભરી ગયા હતા અને જો કે ઉધડું આપ્યું હતું આપણે 10,000માં. ગાય હતી, આમ ઘણી હતી, ભાવ નથી એના હિસાબે ભાવ હતો નહીં જો કે જાજો, એટલે ઉધડી એમને 10,000માં આપી. અને આપણે લાલભાઈને એમ થાય કે હજી સાઠ જેવું ઊભો હોય છે, ના ભાઈ વેચી વાયરો છે. અને અત્યારે શું ખાવાનું ચાલુ? ટોસ ટોસ ખાય છે.
ઘરે એકી રસ્તા ખાતા અને અહીં કઈ ન લાવતા, સઢે નાખી દીધું.
કાંઈ વાંધો નહીં, એકડ જેટલી ખાય એટલી ખાવા દો, બીજું પછી જવા દઈશું બારે. બાકી બીજી ધુવાડામાં જશે તમ તારે.
ધુવાડો એ ધુવાડો કરવા લાવવાની છે.
હલો, આવું કાંઈ કામ છે. અને જો કે પાછળ તો તમને અવાજ આવતો હશે, એ આ રીતનું મારે હાલતું જ હોય ભાઈ. એ કે જો કે ફટાકિયા ઘોડે ફૂટ્યા જ રાખે, એ કોઈ કાનમાં કાંઈ લેવાનું હોય જ નહીં. આપણે આપણી રીતે કામ કરવું પડે અને કામ તો જો કે હોય જ વાડીમાં નાના મોટું, એટલે આવું હાલ્યા રાખે.
અને અત્યારનું શું કામ કરે હવે?
ગોદરા ભરવા લાઈ ક્યાં?
હાલો ભાઈ, મારા રામજી મમ્મી અત્યારમાં છે, તો આ રીતનું કંઈક કામ કરે છે ચાલુ વાસીદાનું.
બપોર સડી ગયા.
લાય લાય પાવડો લાય ફટાફટ. માનસી, કેટલા વાગ્યા છે? બપોર એટલે બપોરે 10 વાગ્યા છે તો કે બપોર ચડી ગયા.
બપોર સડી ગયા.
રાખ ઉતાવળ, કામમાં કઈ ઝડપ હોવી જોઈએ કઈ.
તમારું કરો બધું કામ કરી લુગડા ધોઈ એ બકડ્યું કરી.
એટલે
અને પોતે શું કર્યું? ખાલી ઈકડ લાયા અહીંયા.
સાઠિયો આ કોણ વાટો ગયો? તો સાઠિયાના એ ભારા જેવો સાઠિયો લાવ્યો કે નાખી દીધો, એક દાણ ખવડાવી દીધો છે.
અને ઈકડ આઈ નો લાવતા. હું ના અહીંયા ઢબીણવાનું.
અરે ખાય તો ભલે ને, બીજી વાર ક્યાં લાવવાની છે?
પણ આય નહીં લાવવાની, શેઠે નાઈ જાય ખંડનો ભારો વાટતું હોય છે. ખડ થોડું છે.
કાંઈ વાંધો નહીં, શાંતિથી થોડુંક બોલાય, મનમાં થોડું શાંતિ રખાય.
શાંતિ રહેતી જ નહીં મારે તો.
પાવડો પછાડે હાથો પાથો ભાંગી વારી ને.
કાંઈ ભાંગી જાય.
ભાઈ બપોર પછી પાછા પડામાં જઈશી કામે અને એક ચા બનાવ્યો છે, તો ચાલો ચા પીતા જઈ. અમારે 2:30 વાગ્યાનો ચા, અઢી ને 3 વાગી ગયા છે. અને રામજી કંઈક આ રીતે આંબો કટિંગ કરે છે. ક્યાંય ગયો? એ ખજૂરી શું કરે છે? આંબો કટિંગ કરે છે. હવે આ જો વાસણ ઓલું ઉટક કેરેટ ટીંગાડી છે ઠામડા મૂકવાની, એટલે કંઈક એક બે ડાયરું નડી કાપી છે. કાં રામજી? બાકી જો ચા આ બાજુ ચા બની ગયો છે અને ચા પીવે છે.
એ ડાયર પૂરી નાખી ઓલા પણ ભલે અહીંયા ત્યાં
અને હાલો બધા ચા પીવા.
જાય ડાયર.
હાલો ભાઈ, ચહેરા કા सीन बदल गया है, अभी ये नाराज हो गई है। ये गरमा गरम चाय। શાંતિથી બોલ થોડુંક, માયક કરવાની વગર માયક તારા અવાજ નીકળે ઘણો. બોલ તો. બપોર પછી જો આ નીણ પૂરો નાખ્યો છે. બપોર પછીનું પણ આ રીતનું થોડુંક કામ છે અને પડાનું ઘણું કામ છે.
મરસાના મું કરીને વાવવા જોઈએ તો લોટ કે.
અને રેખાબેનનો ફોન આવી ગયો છે.
કે અમારે એટલે મેં કીધું ઓલા થાય તો લઈ લે.
હા.
રેખાબેન અમારા ભેટવાળાનો ફોન આવી ગયો છે.
બ્લોગમાં ઉતારે.
ઉપડાઈ દે એક અલગ બકડી ઉપડાવું ભાઈ.
ના, એક દી નું હાથ ઉતાર્યું હોય ને એ કાલ મૂકવાનું.
જો કે આપણે આજ જે વિડીયો શૂટ કર્યું હોય ને આપણે કાલ આવી જાય, એટલે એક દિવસનો ટાઈમ લાગે. જો કે વિડીયો આપણે એડિટિંગ કરવાનો હોય એટલે ટાઈમ તો થોડો ઘણો લાગે રોજ દરરોજનો. એટલે આપણે આજનો જે વિડીયો શૂટ કર્યું ને આપણે કાલ આવી જાય. ભાઈ પડામાં કામે લાગી ગયા છે અને આવી રીતની કંઈક મગફળી ઉપાડી છે રીંગણીના શાહમાં. જો કે બાકી તો આપણે શાહના રીંગણી શાહમાં ઉપડી વાળી તો રીંગણી ચોખ્ખી થઈ જાય અને કંઈક પવન કે તડકો લાગે તો થાય સારી રીંગણી. એટલે એટલા માટે આપણે આવી રીતના ઉપાડી લઈ કીધું. જો કે આ રીતના રીંગણી ઉપાડી લઈને રીંગણી ચોખ્ખી થઈ જાય. ખડ તો જો કે બહુ નથી, ખડ તો આપણે ઉપાડી તો લીધું છે, નીંદી વાળી વાંધો નથી. આવી રીતના કંઈક છોડવા મગફળીના જે નજીક નજીક હોય ને ઉપાડી લઈ છે. અને આવી છે ભાઈ મગફળી કંઈ. જુઓ ભાઈ, ખડ તો જો કે બહુ નહીં હોય, ધરોડી જ્યાં છે ત્યાં ધરોડીના કોઈક રાવા દેખાય છે. બાકી બીજું બધું ખડ તો જો કે મોટા ભાગનું ઉપાડી લીધું છે અને એક ભાગમાં બાકી છે. તો કાલ કદાચ ટાઈમ આવે તો કાલ ઉપાડવું જશે મગફળીમાં ખડ. બાકી વધારે ખડ તો ધરોડી તો જો કે સાવ ઓછી છે. સરકાર સુપર દવા મારીને એના હિસાબે ધરોડી તો હાવ ભરી જ જાય છે. અને બીજી આપણે બે વખત દવા મારી હતી એટલે રિઝલ્ટ જો કે ખડમાં બહુ સારું છે, વાંધો નથી. એક ભાગમાં છે આપણે એ કાલ ઉપાડવાનું ચાલુ કરી દઈશું ખડ. એમાં જો કે બહુ વધારે નથી, પારું પારું છે. એટલે આવી રીતના કંઈક કામકાજ હાલે છે. અને કાલથી મગફળી પણ જો કે ખડ ઉપર લીંદવાનું ચાલુ કરવું જોઈએ કાલથી. ઢગલો કરી નાખ્યો મગફળીનો ઉપાડેલી અને પાથરો પાથરો ઉપાડી લે. અને રીંગણીની દવા મારે ચાલુ કર્યું છાંટવાની.
અત્યારે બીજી લાયા હો.
હા, દવા છાંટવી જ જોઈશે ને આજે.
તમે તો લોંદા લોંદા
જો વરસાદ જો ન આવે તો દવા છાંટવાની છે ભાઈ. હવામાન વરસાદનું.
એ કે લોંદા લોંદા ખડના.
હાલો ભાઈ, મગફળીને ગાંડી કરી વારી છે.
લો.
અને ઓરો તમ તારે ખાય એવો થાય એટલે બધા આવજો ઓરો બોરો ખાવા. તમ તારે 32 નંબર છે, કાંઈ ન ઘટે, જોરદાર મગફળી છે.
લો.
હા, લે લે લે, ફૂલ બાકાજી કે હે કી
ફૂલ બાકા ચીકી.
પડી ગયો પણ લે, હા, લીલામ નાખે છે. જાવું કામ કે ને સીધું કે ને હે બહુ ઉતાવળો કામ, કામનો જબરો.
આ એક એગ્રોવાળાનો ફોન આવી ગયો છે, દવા જો કે દેવા આવે છે રોડ સુધી. આપણે જઈશું લેવા. ભાઈ જો કે રોડે જઈને ભેગા થાય છે સવારે કે જઈએ આપણે અહીંયા, ભાઈ દેવા આવે દવા આપણે જેમ તેમ હોય કે. હાલો ભાઈ, એગ્રોવાળા ભાઈ ભેગા થઈ ગયા છે. જો કે દવા દેવા સામે આવ્યા, બહુ કહેવાય. વાહ, આભાર હો તમારો.
હાલી હાલો, પાઈ દો એને વીઘામાં એટલે રેડી.
કેટલું પ્રમાણ કેટલું રાખવાનું?
વીઘામાં તમે પાઈ દો એને.
કાંઈ વાંધો નહીં, બહુ સારું. હાલો, હા, હાલો ભાઈ સાકીરભાઈ જો દવા આપણે દઈ અને કહેતા થઈ ગયા છે. અને આપણે પાવાની જો કે દવા હતી, આપણે ચાલુ જઈને વાડી જઈને પાઈ દઈ ફૂગનાશકની. હાલો ભાઈ, જો કે આ દવા લઈને વાડી આવતો રહ્યો સૌ. અને ચાલો આ દવા પાવાની છે આપણે. આવી રીતના કંઈક દવા છે અને આ રીતની એમઆરપી. હાલો મિત્રો, અમારી વાડીનું લોકેશન જુઓ. આપણે દવા છાંટવાનો પંપ પીડ્યો છે, જો કે દવા છાંટવાનું કામ ચાલુ છે. અને આ સામે મકાન ધાબાવાળા છે, જ્યાં હું રહું છું તે મકાન ધાબાવાળા. અને આપણે આ છે બેલાનો ટાંકો, બરાબર. ઓલી સાઈડ છે કપા વાયેલો છે અને અંદર લીંબુ છે, અમુક હરગવાના પણ ઝાડવા છે. હાલો ભાઈ, આવી રીતનું કંઈક વાડીનું લોકેશન છે. જુઓ, આપણે પાછળ છે બેલાનો ટાંકો કઈ બનાવેલો છે અને મસ્ત મજાનું વાડીનું લોકેશન છે. વાડી જો કે બગીચો પણ, લીંબુ પણ, લીંબુના ઝાડ પણ એકદમ મસ્ત છે. એટલે આપણે તમને દવા બતાવું કે દવા અત્યારે રીંગણીમાં જે છાંટું છું દવા કઈ કઈ છે અને કેટલી વકલની દવા છે, કેટલા પ્રમાણમાં નાખવાની આવે તમને બતાવું. આપણે આ દવા છે રોવર કરીને, જે 3 પંપની આવે છે. આ 3 પંપની છે, 16 ml નાખવાની 3 પંપની. પછી એક આપણે આ કંઈક દવા છે, આનું નામ તો જો કે આ રીતનું છે. આ આપણે 2 પંપની છે. ત્યાર પછી અત્યારે જો છાંટું છું હાલમાં એ આ એક દવા છે, 2 પંપની છે અને 2 પંપમાં કમ્પ્લીટ થઈ રહી છે બધામાં. અને એક આ 2 પંપની, 3 પંપની છે, પણ 2 જ પંપ કર્યા છે. અને આ આપણે આની છાંટવાની છે, 2 દિવસ પછી આનો રાઉન્ડ કરવાનો છે. આ દવાનું રિઝલ્ટ કેવું આવે એ પછી અંદાજ આવે. આવી રીતનો કંઈક દવાનો ભાવ છે આપણે. એટલે પહેલો રાઉન્ડ છે, આમ જો કે બીજો રાઉન્ડ છે રીંગણીની અંદર. આવી રીતની કંઈક દવા છે. હવે કેવું રિઝલ્ટ આવે આપણે 2 દિવસમાં અંદાજ આવી જાય. તો કે કામકાજ ચાલુ છે, એક દવાનો પંપ છાંટવાનો બાકી છે. હાલો છાંટી દઈ અને વાગી ગયા છે 5:30. હાલો ખેડૂત ભાઈ, દવા ચાલુ કરી દીધી છાંટવાની. આવી રીતે કંઈક દવા છાંટી છે. હવામાન તો એકદમ વાદળછાયું અત્યારે હાલમાં છે. આવી રીતનું કામ ચાલુ છે. આવી રીતનું કામ હાલે ભાઈ દવા છાંટવાનું. તો ભાઈ જો કે આવી રીતનું વાયરસ છે રીંગણીમાં. અને આ તો જો કે આમાં ઘણી દવા મારી છે, પણ આ પ્રકારનું વાયરસ છે ને કે આ વાયરસમાં તમારે રિઝલ્ટ નથી આવતું કોઈ. અને ઘણા બધા ખેડૂતને પૂછ્યું, અમુક છોડવા સારા છે જો કે એક સામાં.
આવી રીતનું વાયરસ રહ્યું ને, આ વાયરસ બહુ અઘરું કાઢવું. આપણે એમાં જો કે દવા આપણે 2થી 3 રાઉન્ડ માર્યા, પણ કોઈ જાતનો હજી કોઈ ફેર નથી લાગ્યો. એટલે કીધું બહુ વધારે ખર્ચા ખોટા કરવાના. અને ઘણા બધા ખેડૂતને ફોન કરીને પૂછ્યું હતું, પણ આ વાયરસ એવું વાયરસ છે ને કે દવાથી કોઈ કંટ્રોલ થતું નથી. એટલે આમાં કીધું વધારે ખર્ચા આપણે કરવા નહીં. આપણે 3થી 4 રાઉન્ડ દવાના માર્યા, પણ કોઈ જાતની દવાની અસર થઈ નથી. અને જો કે કંટ્રોલ થાય તો ભલે ને, કે છોડવા કાઢી નાખવા જોઈશે. અને કીધું બીજા કંઈ નવા અમુક રોપ લાવીને બીજો રોપ પણ વાવી દઈશું. બાકી દવાથી રિઝલ્ટ આવશે નહીં એવું લાગે છે. ખેડૂત મિત્રો, આપણે આ દવા છે જમીનમાં પાવાની છે. જો કે રીંગણીમાં આપણે મૂર્ખની દવા છે, આપણે રીંગણીમાં પાવાની છે. 1 વીઘા ઉપરની છે, આપણે એમાં આ રીતની દવા પાવાની છે. હાલો પાઈ દઈ, પંપમાં નોઝલ કાઢી અને ચાલુ કરી દઈ. ચાલો ભાઈ, પાઈ દઈ. હાલો હાલો ખેડૂત ભાઈ, ચાલુ કરી દીધું છે કામ. જો કે આવી રીતનું કંઈક ચાલુ છે રીંગણીમાં દવા. કીધું પાઈ દઈ પેલા મૂર્ખાઈની. છોડવા જો કે અમુક અમુક ફૂંકાય છે, એના કારણે દવા જો કે મૂર્ખાઈની દવા છે આપણે ચાલુ કરી છે. આવી રીતનું કંઈક કામ હાલે છે. ભાઈ, વારુનું તૈયાર થઈ ગયું છે કમ્પ્લેટ. અને રામજી આ બાજુ મોબાઈલ મૂકે છે, ભોળા દાદા ચાલુ કરે છે. અને વારુમાં છે આપણે ખીચડી અને ડુંગળી મોરી વારી છે અને છાશ, ઘઉંની રોટલી. આવી રીતનું કંઈક વારુમાં છે. અને આ બાજુ ભોળા દાદા ચાલુ કરી વર્યા છે.
ભોળા દાદા કોઈ ગયો ઘરે ઉતરે છે.
ભોળા દાદા જોયા વગર હાલતું નથી વારુમાં. હાલો મિત્રો, આવી રીતનું વારુમાં કંઈક છે અને હાલો બધા વારું કરવા. હાલો મિત્રો, અમારો વિડીયો તમને કેવા લાગે છે? વિડીયો જો સારા લાગતા હોય તો નાની કોમેન્ટ કરી વારજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે કાલના વિડીયોમાં.